નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. જમ્મુના પહેલગામમાં થયેલ આતંકીના હુમલાના વિરોધમાં લીંબડી નગરમાં ભારે રોષ. લીંબડી નગરમાં આતંકવાદીઓના પૂતળું બાળીને કરાયો વિરોધ. લીંબડી નગરમાં હિન્દુ સમાજ દ્વારા મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. મોટી સંખ્યામાં લીંબડી નગરના હિન્દુ સમાજના લોકો હાજર રહ્યા.
બોલો દાદા.
બાવીસમી એપ્રિલના રોજ પહેલગામની અંદર જેહાદી આતંકવાદીઓ દ્વારા જે હિન્દુસ્તાનના અલગ અલગ ભાગોમાંથી લોકો રજાઓ માણવા ગયા હતા, હવે નિર્દોષ લોકોને હિન્દુ તરીકે ઓળખી ને એમને વારા પડતી હિન્દુ હોવાના કારણે એમણે ગોળી મારી એમની હત્યા કરવામાં આવી હતી. એના લીધે આખા દેશભરની અંદર બહુ દુઃખની લાગણી ફેલાઈ ગઈ હતી અને લોકોમાં રોષ જોવા મળ્યો હતો. એના અનુસંધાનમાં આજે લીંબડી ગામમાં, ઝાલોદ તાલુકાના લીંબડી ગામની અંદર આજે સાંજે સુભાષ ચોક ઉપર છવ્વીસ આતંક જે છવ્વીસ શહીદ લોકો થયા હતા આપણા હિન્દુ ભાઈઓ, એમના ફોટા મૂકી અને છવ્વીસ દીવાઓ સળગાવી અને તેમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. અને એ દરેક જે લોકો ભેગા થયા હતા તેમને દરેક લોકોને હિન્દુ સમાજ તરીકે, હિન્દુ તરીકે બધા એક થઈ ને આપણે એકતા બતાવવાની જરૂર છે એ વિશે વાત થઈ હતી. અને દરેક હિન્દુઓએ એ કહેવામાં આવ્યું હતું કે બટોગે તો કટોગે, એક રહોગે તો સેફ રહોગે. અને માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ કહ્યું છે કે જે લોકોએ આ હત્યા કરી છે એ લોકો હિન્દુસ્તાનની દુનિયાના કોઈ પણ ખૂણામાં હશે એને વીણી વીણી લાવીને અમે એને ખતમ કરીશું અને એને સપોર્ટ આપવાવાળા જે કંઈ પણ લોકો હશે એને પણ એવી સજા આપીશું કે દુનિયાની અંદર લોકો એ વિચારતા થઈ જશે. એટલે આના અનુસંધાનમાં આજે અહીંયા કાર્યક્રમ રાખવામાં હતો, શ્રદ્ધાંજલિ આપી હતી અને પાકિસ્તાનનું પૂતળું બનાવીને એનું દહન પણ કરવામાં આવ્યું હતું.